અરે ગાડી તો ઊભી રાખી છે, દુકાન બંધ થવાનો ટાઈમ થયો છે, દુકાન જવા દે મને. તે દુકાન કોક.
હા, હવે દુકાન વાંકી દીધી, હવે ઘેર જવા દે મને તાન.
તો દુકાન, એટલે દુકાન બંધ કરી દીધી ને.
હવે વહેલા તો આલો હતો, તારે તો બંધ કરી દીધી.
એ હું ગાડી ઊભી રાખીને એક દુકાન કીધું વખાઈ પહેલા જઈને નાસ્તો બાસ્તો કોક કરું ને હવે બેહું. અમે
પણ હું તો રાખીને હેડ્યો હવે ઘેર, ખાવાનો ટાઈમ થયો તે. હું હતું તે તમારું લેવું હતું?
અરે ગમે તો કોક વસ્તુ લઈને હોય, નાસ્તા પાણી કરી હોય, બેહો જ કર.
એક મારી વાત પહેલી હોભળો. હવે હું દુકાન વાંકી દીધી, બરાબર? હવે મારે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો. હવે તમે મારી દુકાન વખાઈ ગયા તો તમે અહીંથી કરવાનું કરો.
પણ તારે દુકાન બી કોઈ ગાડી દુકાન તો લઈ,
મારી જગ્યા હોય એક તમારે મારી દુકાન આગળ નહીં બેહવાનું, તમે ઊભા થઈને એડવાન્સ કરો.
તારી દુકાન હોય તો કોઈ દુકાનમાં હોય તારી દુકાન તો લઈ લઈએ, જગ્યા પાડી તો આવું બે.
ના, અત્યારે કોઈનો વિશ્વાસ નહીં આવતો, નીકળવાનું કરો.
લ્યો આ ગાડીઓ આ દુકાનો બંધ કરીને આ હેડે તો જમીનના માલિક થઈ ગયા હોય એમ.
અમે જ છીએ માલિક, તમે હેડવાન કરો. કોઈ આવવાનું નહીં. દુકાન ખુલ્લી હોય તો જ આવવાનું, તો જ બેહવાનું. હું આધાર ના હોય તો નહીં બેહવાનું દુકાન આગળ.
આ દુકાન વાળી જમીને હકવાળા થઈ ગયા, દુકાને ના બેહવા દે તો કોકના જમીન પર તો બેહવા દે, હોય બેહવા દે. વંડો અસલ અસલ વંડો છે. હેલો એ દુકાનો ઉપર સાપ મારી હોય તો. હા, આ તો કાઢી નાખેલું લાગે મને તો, એવું લાગે છે. બેહવા દે આમાં મન તો એ ગાડીને હતરે ને બધું એ રાતે ગાડીઓ હમી દેખાય હતી, આટલા જ બેહું.
આ ખરા બપોરે પડે ખાવા ગાડું લઈને. હવે એના માટે થોડા નવરા બેહા હો અમે, અમારે ખાવાનું હોય. એ ભાઈ, હવે ઈ બેહવા બેહવા જતો નહીં મારી જગ્યા પાછો.
એ હેડવા મોડ, હેડવા મોડ, આટલા બેહીએ આટલા તો તારો હક નહીં.
આઈ જા પડે કોણ બરે કોણ લેવા. આ બે હે બે ઈકન બે રહેજે પાછો. હું આવું તો જ આવજે ઈકન, નકર આવતો બાવતો નહીં, નકર ટીપો મરી જઈએ પાછો.
તારી દુકાનનો હક હોય, આટલા તારો હક નહીં.
મારો નોમ ઓછી છોટો ભા નોમ મારું. દુકાન આગળ પડે કો લેવા બેહવા. હું કોઈને બેહવા દેતો નહીં. હું બેહ્યો હોત તો જ આવવાનું, નકર દુકાનમાં બેહવાનું એ નહીં કે બાલિકોરે નહીં બેહવાનું. આ તો મારો નિયમ બનાવેલો, જગ્યા જ મારી હવે. એટલે આવડું મોટું ડમ્ફર કોને વાળું ભૂકા દીધી લે મારી જગ્યા? અને મારે પૂછ્યું એ નહીં કોણ હલે રે બાને કલે ચોથી આવ્યો હોય સરે કોઈ બાને કર બદલાય લાગતું નહીં કોઈ નહીં. કોને પૂછીને ગાડી હોય ઊભી કરી? એને હોગો પડશે. ઓટું સારું લાય બમકાવું. કોને પૂછીને એને ગાડી ઊભી કરી? પેલા હત્તે વખત મારે પૂછવાનું, પછી જો ગાડી ઊભી કરવાની, નકર ટેટા તોડી નાખો જે હશે ના.
જગ્યા પર ગાડી તો મેલી મેલી, પણ મને કેટલા વાગે મેલી હવે ખબર નહીં. 8 વાગે હું દુકાનમાં જતો કે કોઈ નથી ગાડી. 8 વાગે ચેરી જ મેલેલી છે, 9 વાગે મેલી છે. 8-9 હજાર રૂપિયા ભાડું લેવું પડશે. એના ડ્રાઈવરને હોગી લાગીને અને મારી જગ્યાનું ભાડું લેવાનું અને આ ગાડી અહીંથી હટાવી દેવાની. એટલે મને જવા દે. હોમ જતો હતો ને હોમ જવા દે.
એ બેને થાસી ગયો ને દુકાન એક તો બંધ થઈ ગઈ ને બધું બંધ થઈ ગયું. એના કરી શાંતિથી ગાડીમાં જઈને ઊંઘવા દે. અમે મોડો જીયો હોય તો એવું સો ઊભી રાખી ગાડી, જગ્યા મળી તે કશું સજ નહીં, કશું પાણી એ પીવા ના મળે કે કોઈ નહીં. એવી તો વળી રસ્તામાં તો ગાડી ઊભી રાખી દુકાન ખોલી.
હોમ તો જી આવ્યો, ચોય ના મળ્યો. ઓય તો હશે કા ગાડી વાળો ચિયો. હા, હાથમાં તો આવી જાય ને તો હોટું લઈને બે ચોટિયા જ ભાઈ નાખો કે ડ્રાઇવિંગ તો ના કરે કે. મને જોવા દે આટલા ચોય લાઈન સારું હોગવા દે. એટલે હોટું તો મળ્યું, આ તો મોટી જાત હોટું મળ્યું. ઊંચું એ થાય નહીં ને એવું હવે હોટું મળ્યું. હવે ડ્રાઈવરને ધોકવાનો ચીવા જ જેવું. મને પેલ મગજ આવવા દેજે. હવે તો ઓય બેહું પથારી કરીને. હવે તો આવતા આવતા ખખરા બહાર ચિયો. હવે હમ ગાડી લેવા જોવું ઓય બેહું. તો રીચર એને થોડું જબરજસ્ત રીચર પાછી મને તો. અને એવો પાડું ને ખંચર ને ધરાઈ તમ આ ખણ આવે હતો એ ખણે બાજી જાય આપણી. આ એ પાછા પૂછવું પૂછવું નહીં ને કશું નહીં ને આપણી જગ્યા મેલીને જતા રહે. એ ખબર તો હતી નહીં, પણ આ તો જગ્યા કોની? હા, આ છોટુ દાદાની જગ્યા. હા, ખબર નહીં પડે જીવાને કે ખબર પડશે ને એ વખત તો એવાના દૂધા વેરી જા. એમાં ખાલી ખબર પડવા દે એક વાર કે મને જોવા દે કે ચેવા હે રાય, પછી દીવાની રાપલેટ લેવી હે. બેહવા દે. આ બે રસ્તાથી હશે, આ રસ્તાથી તો હાલ બી આવે. હું દુકાનથી મને આ રસ્તાથી હશે, મને વાત બેહવા દે.
ગાડી જોવા દે, ગાડી ટાયર બાયર બધું કમ્પ્લીટ કરવા દે મને. આ દોયડા બોયડા ખેંચવા દે, કમ્પ્લીટ છે. એ જગ્યાએ લાવીને ઊભો રહે તો ભૂસે ને તરસે મરી જાય એવી તો જગ્યાએ આવ્યો. અને વળી એક જગ્યાએ તો વળી જો તે વળી દુકાનમાં લેવા જાય ને, એક તો ઘેર ખાવા જતો તો દુકાનમાં જઈને પૂછી એમાં તો અવળું પડી લ્યો. મારે શું ગમમાં પડ્યા હતા માણસો. જોવા દે બધું મને કમ્પ્લીટ માલ.
આમ તો ટોગા ને બોગા ભાગી જ નાખવા વધ બેહવાનું હ. ના મને ઉભો થઈને પેલા આ જોવા દે. આટલામાં તો દેખાય તો ધોકું તો હંગાતે રાખવાનું. ઓય મેળવા દે હાલ તો ધોકું. એવાના આબર દે ખાલી જો. એવાના જો બૈરાલાલ ના કરું તો નોમ નહીં મારું ચોટીયો.
આ હારા મારી ગાડી ચંદની કોક લઈ જતા હારાની ગાડી મારા. આહો, મારી ગાડીના પાછળ કને ગાડી મેલ દીધી લે મારી. હા, આખું ખોધું ને બોધું મારી ગાડી પર મૂક્યું તો ગાડી મારી ભૈજા કરે છે. મારા મેલવા વાળો જો હાથમાં આવી જાય તો હોટે ને હોટે એના પાડવો છે.
અરે ભાઈ,
એ જ જોઈ રહ્યો છું હું તને. તું તારની વાત હું ચાંદનો જોઈ રહ્યો છું. તું મારી ગાડીના ઉપર આ મોટી દહીં તો થોભલી જેવડું મેલ્યું, તને કોઈ શરમ આવે છે?
આ ગાડી કોની? હા, એ ગાડી વાળાનો ગોમો.
આ મારી ગાડીના ઉપર આખો આ મારી ગાડી રમકડું લાગે છે લે હોય ને, મારી ગાડીના ઉપર આ મૂકી.
આ ગાડી મેલી જ કોને હોય?
હા,
આ ગાડી મેલી જ કોને હોય?
અલ્યા ગાડી મારી છે, આ ગાડીના ઉપર કને મેલ્યું છે લે આ બધું? હા,
કે ગાડી તમારી? હા, તમારી જ
ગાડી મારી પણ થોભલી મેલી કને?
તું ગાડી જવા દે, તું ભાડું કાઢ ફટ લાઈન.
અલ્યા મારી ગાડીના પાયણ થોભલી મેલી કને?
તું જેને મેલી એને તું પૈસા આલવાન કર. જગ્યા અમે હોત કરે, તમે આયા ગાડીઓ મેલી જો, શરમ નહીં આવતી તમારે?
કઈ ગાડીની વાત કરે છે?
તમે ચી ગાડી વાત કરો? તમે ગાડીનું આ જગ્યા પેલું ભાડું આપવા દેજો ફટ લાઈન. તમે હો મેલી ગાડી તો આ જગ્યા મારી હે અને હોતે મુઈ કરાવી હે.
કઈ જગ્યાની વાત કરે છે?
તમે ફાટ લઈને ભાડું આલો.
એટલે ભાડું હાનું ભાડું લેવાનું તારે?
આ જગ્યાનું તમે સાધન નહીં મેલીને જવાય.
તે સાધન તો મેલ્યું જ છે ને. ગાડીના નુકસાન થયું ને ગાડીના પૈસા તું મને પેલો આલી દે. જો ગોબા પાડ્યા છે ગાડીના ઉપર.
તમે હવે પડે ગોબા, તમે આ ગાડી મેલીને જાય એનું પેલું ભાડું આલો, પછી તમારે ગોબા પડે છે એનું ભાડું હું આલે.
આ મારી ગાડી ચણની વજન લઈને બેહી, તને ખબર પડે છે કોઈ?
જાનની મેલી હશે તો આનું વજન લઈને બેસી રહી હશે તમારી ગાડી. તમે પૈસા લોન કરજો ભાઈ ફટ લઈને, નકરમાં હાલ હમણાં લોબા હોટ થઈ જશો.
ગરમી બતાવવાની વાત તો છોડી દો,
નકવું કરશો?
નકર મને લાગતું નહીં કે તમે અહીં ઊભા રહો.
અલે આ તને ખબર છે, હમણાં હાલ હમણાં પાણી દે હમણાં. ઓય ઓય, ગાડી મેલો ઓય.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ઓય તો તું મારા બોહન, ઓય તને ગાડી આલું ને પૈસા આલું. આય જો તમારા ટોગા ના ભાગું તો મારું નામ ચોટ્યો નહીં. આખો થોભલો લઈને આવ્યો હું. એક ટોટિયાનું મેલે ને એક ટોટિયા બધા ભઈ જા. તમે આવો ખાલી હોય ગાડું લેવા, ગાડી લઈને આયા. આવો હું પેલા બેહો આવો તમે.
જલ્યા.
પોહન તો આવશે કે હોય ગાડું લેવા તો હોય આવશે કે મારો પોહન. આ બધે જેવા ના ને એવા બીજાને લઈને ના આવે ને ત્યાં સુધી ગાડું ચાલવું નહીં. પૈસા પેલા લેવાના મારે, મારે જગ્યા પર મેલીને જાહેરાય. આ બધે હોય વધ મેલવા દે થોભલી. આવા તો ટોટિયા ભાગી નાખવા વધ બેહવા દે મને.
એ તો બસ તપાઈ શાંતિથી ઊંઘીને ઊભો થયો છે, જવા દે પેલ બાજુ જ છે. રોડો બોડો વડે બોધેલો છે કમ્પ્લીટ. હા, ચમ બે લે અરે
અલે હવે તો નીકળ્યું લે આ બસથી.
હા,
હા તો આવી લે ભાઈ તું.
ગાડી મારી તો તું વચોથી આવ્યો તું
આ ગાડી તારી હા મોટી તારી હે?
કની હતા?
હા હેર સોરી તારી હેર ભાડું લે હેર.
હોવા મારી હે.
કુના પૂછીને હોય મેલી પેલા કે
હન ભાડું એક તો પેલી દુકાનમાં હક કરતો હતો ને પાછો વાયકર તું હક કરવા આવ્યો હે?
તું પેલા એમ કે કુના પૂછીને હોય મેલી ગાડી.
તું તો કહે કે આખું ગોમ મારું એટલે તારે આટલે ગાડી નહીં નારાજ હે?
આ જગ્યા મારી હ, એ ગલ્લો મારો ને જગ્યા મારી હ. તું મેલી હોય તો મેલી, તું 20,000 રૂપિયા ભરવા પણ કરજે, પણ પછી નેકળવા કર લે.
તું ભાઈ અમને કરવાનું કરે હેડ, ગાડી તો આમ પડી રહે.
તું કુના પૂછીને પડી રહ્યો લે?
લ્યો ગાડીમાં તો એક તો હક કરવા દુકાન હક કરતા હતા, આમાં ગાડીમાં હક કરવા આયા.
તે જગ્યા મારી અને તું પૂછ્યા વગર ને એ પાછું હોય ગાડી મેલી જતા શરમ નહીં આવતી લે?
તું ભાઈ એને કરવાનું કરજે, નકર આપણું મગજ જતું રહેલું પાછું.
હા તારા ગાડી જો મારું જેલું અને કમલા હાલ બમકાઈ મેલો હમણાં હાલ.
અલે આ ગોમમાં રહી ગોમમાં રાડ ના પાડે, ચોક ભેરો થઈ જાય પછી તને બતાવ્યો.
હાલ તો કઈ આવું કે
આ જોતો નહીં, આ ચેવડું ગાડું હું ચલવું તને ખબર પડે છે?
હા
આ ગાડું તને નડે છે? ગાડું તો મારે હમણાં લઈ લી હોય.
હાલ લઈ લે, નકર ભાડું આલીને જતો રહો.
ભાડો લેવા
મેલ તારો ભાઈ મેલવી તો ભાડું આલીને બેલ.
એવો કેટલો ભાડો ઊભો કર્યો હતી?
એવા તો હું ચેટલો ખાઈ ગયો પૈસા, પણ તું હોય મેલી આ તે ભાડું આલી દે મને ફટલે.
તો એક તો મને દુકાનની રીતે તું જતો રહો લે.
હો
મને કરવાનું કરે વધારે બોલી રહ્યો.
તું ભાઈ મને પૈસા આલજે બસ લઈ
અલે તું હજી કોલર મૂકી દે, તને હજી ખબર નહીં મારે ના કહું હાલ જો સમજાવવા માંડ્યો હમણાં હાલ જોણા.
લેજે પમજા દે તને અડધા ચડાવું તને કા પમજાવ કે તું મને
તું મને હું રોકવાનો હે?
લેજે. આજ તો ખરો તો એક ધોકલ લોબો હોટ ના કરી નાખું તો મારું નામ ચોટ્યું નહીં.
એવો ધાકો તો કોકને બતાવે, કોક દાડો ભેટણ એ તો ગાડીને નાખીને હમણાં પેલો એક કઈ ના આવ્યો.
તું મને ગાડી એટલે પીલી નાખે, તને ગાડી પર ચડવા દઉં તને કે તું મને પી કે.
તું મને ના રોકવા વાળો હે તું.
હા તો તરીને જોઈ દો, જો ના મેલું તો બીજા બાપનો. આય ફટલા ને
અરે મેલી અલે તને આ તો હું છોડવાનો નહીં, પણ આ તો હવારોનું ખાધું નહીં, ભૂસ્યો છું એટલે તાકાત ઓછી, પણ અને પાછો છોટો નાખ્યો નહીં ને કે તું મને હું પ્લે કરતો હોય છે, છોડું જ નહીં તને.
ગમે તે થાય જ નહીં, પણ આજે ગમે તે થાય, મારી ગાડીનું ભાડું માંગે છે અને એ પાછું મને ખોટું લઈને હેન્ડ પડી ગયો. મારું કોનજીભાઈ બેઠા છે આમાં. કોનજીભાઈ ના પાન જવાનું તો મને કોનજીભાઈ
આવો આવો બગા આવો.
શું કરું યાર, આજ તો
તમે હા હા ભલે દોડ દોડ કરો.
હવે દોડવાનો વખત આવે કે દોડવું જ પડે કે.
શું થયું?
થોડા પેલા મેં ગાડી મેલી હતી, તે ગાડીના ભાડું માંગતો તો એક ભાઈ હતો.
એવાની પાછા તમે ગાડી લાવો?
તો તાર નહીં ગાડી લાવ્યો હું તો ખબર નહીં?
એ તો તમારી પાસે સાયકલ છે યાર, બીજી કઈ ગાડી લાવ્યા?
એ તો કહું છું તને, એ તો ગાડી મારી
એનું ભાડું કોણ માગે?
નહીં, પેલું ત્રણ પૈસાનું ચોટ્યું અને એ પાછું આ ભગોભા ગમે તેવાના પાઘડીઓ પગમાં મુકાઈ દેવાન, મને થોપડી લઈને હેન પડ્યું છે પાછું.
લેવો હેડો. એ તો મને ઈટાળા લઈ લાવે. ઈ બોલી નાખે.
હા, છૂટો
તમે દોડો
મારી તમે ક્યાં છો ને? લેતા આ તો એને રમાડી જ દેવાનો છે. આ તો હું એકબીજાનો સાથ ન
હાનો મને અડી શકાય રે. અને પાછો આ તો છોડવાનો તો નહીં ગાડી.
મારી
હે નશેડે તને હોટલ લઈને બોલાવી દીધા હોય, ફોન કરી. અલે હા, મને દોડવા દે ને.
ઓલે અરે ગાડી આટલાની ગાડીનું ભાડું લે, આટલાની ગાડીનું.
આ તો.
અરે જો ગોબી ગોબા પાન આયા તો ભલે મેલી મેલી મારી જોજો.
જલ્દી.
અરે ગમે તે હોય આટલી
જલ્દી બહાર.
તું નીકળમાં તું ગમે તે હોય તો એમાં તમ બિહાઈન્ડ ભાઈ પેટ્રોલના ટોકામાં બેસી જાય. ઓય બેન જો છે એ.
એના મારવાની છે.
ક્યાં જાય આજ? તને આજ તો છોડવો જ નહીં. તું ગમે તેટલો દોડી દોડી થાકી જાય, પણ આ ચોટીયો તો નહીં જ થાકે. તને આજ તો ટોગા ભાગી નાખવાના તમારા. તમે કુને પૂછ્યા વગર ગાડી જ મેલી? તમે જો તેટલા જ.
ગોમમાં રાડ પાડે છે ને કરવાને એક તો ભૂસે મને તાકાત ના રહીને કહો સોરું જ નહીં.
હા, કેટલા જાય તું? થાકી ગયો. હા, થાકી ગયો આજ તો.
અને પાછો મારે ગાડી તો ગમે તે કરી લઈ આવવી પડશે ને ગાડી તો કોને ખાઈ ધરાઈને જાઉં પસા પાડું, ચોક ભેટાડો થાય ને તેને ખબર પાડું ને. હજી તો પીસો મેલતો નહીં, પાછો બે ધોકોવાળા પાછા બીજા ઊભા કરીને આવ્યો છે. પણ મને શાલ તો મેલવો જ નહીં, શેલ વાગ્યો નહીં ને સીધો ભીટકાઈ જ દેવો છે, સોડવો તો નહીં જોવાને તો હાલ તો ખા.
આ તો મારવાનો. તું કેટલા જાય? ઉભો રહે લ્યા.
બાજુ.
તમે ધોતી નથી અમારા લીલા પકડવાના. મેળવો નહીં. પાછળ જોવો તો ખરા.